નમસ્કાર. જય કુળદેવીમાં. જનની જણ તો ભગત જણ, કા દાતાર કા શૂર, નહીતર રહેજે વાંજણી, પણ મત ગુમાવીશ નૂર. તો આજે આપણે આ ત્રણેય ભગત, દાતાર અને શૂરના સમન્વયની વાત કરવી છે, એટલે કે દામાણી બારૈયા પરિવારની વાત કરવી છે. ચાલો ભૂતકાળના મહાસાગરમાં ઊંડી ડૂબકી લગાવીએ. કદાચ નવી પેઢીને ખબર પણ નહીં હોય કે આપણું કુળ, ગોત્ર તથા વંશવેલાનો પરિચય, એટલે કે આપણો જૂનો ઇતિહાસ શું છે. આપણા પીઢ આગેવાનો, વડીલો તેમજ ભુવા બારોટ પાસેથી મળેલી માહિતી પ્રમાણે આશરે 800થી 900 વર્ષ પહેલાંની બનેલી ઘટના તેમજ પછીથી ઉત્તરોત્તર જે આજ સુધી બનેલ બનાવના ઇતિહાસને રજૂ કરી આપણી પેઢીને માહિતગાર કરીએ છીએ, જેથી કરીને દામાણી વંશનો બધો પરિવાર પોતાના ઇતિહાસથી માહિતગાર બને. તો જુઓ, બ્રહ્માના પુત્ર અત્રિ અને અત્રિના પુત્ર ચંદ્ર કહેવાણા. આપણો વંશ ગોત્ર સાથે હોય, આપણું ગોત્ર અત્રિ છે અને વંશ ચંદ્ર છે. આવું આપણા બારોટજીના ચોપડામાં બોલે છે. એ વંશની પરાક્રમી પેઢીએ બે પુત્રો જન્મ્યા. તેમાંના એકનું નામ કૃતધાવી અને બીજાનું નામ નરગોખ હતું. બીજા પુત્રોનો વંશ વિસ્તાર આહિરકુળમાં જાય છે અને પહેલા પુત્ર કૃતધાવીની પાંચમી પેઢીએ જયાતિ થયો. આ જયાતિને બે પુત્રો થયા. પહેલો પુત્ર જદુ અને બીજાનું નામ કુરુ હતું. તેમાંથી પહેલા પુત્ર જદુના વંશજો જદુકુળથી ઓળખાણા અને તેના પરિવારમાં 56 કુળ યાદવો થયા હતા. આપણે આ વંશજોમાં હોવાથી આપણું કુળ યદુકુળ કહેવાનું. બીજું, કુરુવંશમાં 5 પાંડવો અને 100 કૌરવો થયા. હવે પછીની યદુની 42મી પેઢીએ વાસુદેવ થયા અને તેને બે પુત્રો બળદેવ અને શ્રી કૃષ્ણ જન્મ્યા હતા.
ઇતિહાસ જોતા શ્રી કૃષ્ણના કુળદેવી હરસિદ્ધિમાં હતા, કાળિકામાં, જેથી આપણા બારૈયા કુળમાં અત્યારે કાળિકામાં પણ પૂજાય છે. એ પછી જોતા કૃષ્ણની ઉત્તરોત્તર પેઢીએ દેવેન્દ્ર રાવ થયા અને તેના ચાર પુત્રો અસ્પત, નરપત, ભૂપત અને સાંપત. પહેલા અસ્પતે જૂનાગઢનું રાજ્ય લીધું, બીજા નરપતે નગર સમોઈનું રાજ્ય લીધું, ત્રીજા ભૂપતે જેસલમેરનું રાજ્ય લીધું અને ચોથા સાંપતે દિલ્હીનું રાજ્ય લીધેલ. પછીની અમુક પેઢી પછીથી નરપતનો પરિવાર ઉદયસંગજી સેજગજીની સાથે ધંધુકામાં આવેલ. ત્યારે ત્યાં ધંધુકામાં દુદા પાતસીનું રાજ્ય ચાલતું હતું. ત્યાં આવીને ઉદયસંગજી મેરોમાં સગા થયા અને જ્યારે બાદશાહ અલ્લાઉદ્દીન ફૌજ લઈને આવ્યો ત્યારે મેરોએ દીકરી દઈને હિન્દુ ધર્મ રાખ્યો. ઘણાએ મુસલમાન ધર્મ સ્વીકાર્યો અને જે કર ભરીને છૂટ્યા તે કારડિયા કહેવાણા અને તળપદ કર્યું તે તળપદા કહેવાણા. તે દિવસે ચોપડો બોલે છે કે 12,000નો વટાવ થયો હતો. આ સમયે બારોટ પણ બ્રહ્મકુળ હતું. બારોટો ખીમડ ભેગા વટલાણા પછીથી બારોટને દાયુ કળી આપેલ છે. આવા સમયે ગોકુળ મથુરાના વ્રજદેશથી આવીને કરણે 32 બારાનું રાજ્ય કરેલ, ત્યારથી બારૈયા કહેવાના. પછી ઇતિહાસ બોલે છે કે આપણે બિલપડા ગયા અને ઉમેદ પણ ગયેલ. ત્યાંથી ગામ નવસારીમાં જઈને 125 વર્ષ રાજ્ય કર્યું અને ત્યાંથી મુગળાજીના વંશજો ધોળાજી, શત્રશંગજી, હેમંતજી વગેરે સંવંત 1210ની સાલમાં ઘોઘા આવીને રાજ્ય કર્યું. ધોળાજીને ઘોઘામાં બાદશાહની સાથે ધીંગાણું થતાં ઘોઘા મધ્ય મરાણા. તેની ખાંભી હાલમાં લીંબડિયા ચોરા પાસે છે. ધોળાજીના ચાર દીકરા દામાજી, ભુલાજી, મોગળજી, રાજાજી. આમાં દામાજીના દામાણી બારૈયા, મોગળજીના મેથળિયા બારૈયા, ફૂલાજીના ફૂલ બારૈયા અને રાજાજીના રાજ બારૈયા કહેવાના. આવી રીતે આપણે બારૈયા કુળના ચાર ભાઈઓના નામે ઓળખાતા થયા. પછીનો ઇતિહાસ એમ બોલે છે કે દામાજી ઘોઘાથી 1365માં અવાણિયા ગામે આવ્યા અને દામાજીને દરબાર વિરાણીએ અવાણિયા ગામે 5 સાતીની જમીન પસાયતામાં આપી અને તે પછી તેના વંશજોમાંના સગરામજી સંવંત 1453ની સાલમાં શેઢાવદર ગામે આવેલ અને સગરામજીના વંશજ ને જમીન બાબતે ગામમાં ઝઘડો થતા 2 જણ મરાયેલ. તેથી શેઢાવદરનું પાણી હરામ કરી વડવાઓ નીકળી ગયેલ, જેથી કરીને આપણે શેઢાવદરના અપૈયા છે. સગરામજીના ગીગાજી અને તેમના મેઘાજી, મેઘાજીના દામાજી અને દામાજીના કરસનજી અને તેના જયરામજી તથા જયરામજીના રત્નાજી અને રત્નાજીના રાજાજી. આવી રીતે સગરામજીના વંશજોમાંથી રાજાજીએ આવીને રામપર ગામ વસાવેલ. ત્યારથી આપણા કુળદેવીના મઢ રામપરમાં છે. સાવજે સીતમણો ભેડુક ભાગે ના, બળિયોજી બારૈયા રામપરે તું રાજડા. આવા ભવ્ય ભૂતકાળને યાદ કરતા આપણી છાતી ગજગજ ફૂલી જાય છે. ઇતિહાસના સુવર્ણ પાનાનું એક નવું પ્રકરણ એટલે કે 1991, કે જેમાં દામાણી બારૈયા પરિવારની કમિટીની રચના થઈ અને સમસ્ત પરિવારના સમૂહ નૈવેદ્ય અને સમૂહ કરવિધિની શરૂઆત કરવામાં આવી. સાથે 111 કુંડીય મહાયજ્ઞનું આયોજન કર્યું હતું અને સમસ્ત પરિવારે સાથે પ્રસાદ લઈ ધન્ય થયા હતા. આ જ કમિટીમાં બધાને એક વાડી બનાવવાનો વિચાર આવ્યો અને દામાણી બારૈયા પરિવારની પ્રથમ વાડી બનાવવાની કામગીરી શરૂ કરી. રામપર ગામની મધ્યમાં 130 ફૂટ ગુણ્યા 60 ફૂટ એટલે કે 780 ચોરસ ફૂટમાં પાકા બાંધકામવાળી સિંગલ માળની વાડી બનાવવામાં આવી, જેનો પ્રવેશદ્વાર એટલો સુંદર અને વિશાળ બનાવ્યો હતો કે એક નજરથી તેને જોયા જ કરતા હતા. બધી જ સગવડતા સભર આ પ્રથમ વાડી 1992માં દામાણી બારૈયા પરિવાર માટે ખુલ્લી મૂકવામાં આવી હતી. આ વાડીનું ખાતમુહૂર્ત તારીખ 16/12/1991ના દિવસે શ્રીમતી અશરતબેન શ્યામજીભાઈ બારૈયા માલણકાવાળાના હસ્તે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ 1994માં માતાજીના મઢનું જે દેશી નળિયાવાળું જૂનું મકાન હતું તેનો જીર્ણોદ્ધાર કરી નવું મંદિર બનાવવાનો વિચાર કર્યો.
અને આ જ વર્ષે સર્વપ્રથમવાર દામાણી બારૈયા પરિવારનો વિસ્તૃત અહેવાલ એક ચોપડી સ્વરૂપે ફોટા સાથે પ્રકાશિત કરવામાં આવ્યો, જેમાં સમસ્ત પરિવાર અને કમિટીના કાર્યકરો દ્વારા જે કામગીરી થતી તે દર્શાવેલી અને દામાણી બારૈયા પરિવારના ઇતિહાસની ઝાંખી છાપવામાં આવી હતી. આશરે 3000 જેટલા પરિવારના સભ્યોએ સાથે મળી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ ભવ્ય ડાક ડમરૂનો પ્રોગ્રામ પણ રાખવામાં આવ્યો હતો, જેમાં નામાંકિત કલાકારોનો સમાવેશ થતો હતો. આ સમગ્ર કાર્યક્રમની ખૂબ જ પ્રશંસા થઈ હતી. અમુક આર્થિક પરિસ્થિતિનો સામનો કરતા હોવા છતાં પણ માતાજીના કાર્યો સતત આગળ ધપાવતા રહ્યા અને માતાજીના મઢનું નિર્માણ કાર્ય શરૂ કર્યું. ખૂબ જ સુંદર રીતે માતાજીના મઢનું નવનિર્માણ કરી તારીખ 20/2/1997ના રોજ મઢનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં શ્રીમતી જમનાબેન મનસુખભાઈ.